વંદનીય સંતો છે. પૂજ્ય રમીલાબા જ્યારે ભક્તિ લાઈનમાં જોડાવું હતું ત્યારે અમને બધાને જરા 2 મિનિટ પૂર્વે હું લઈ જાઉં. 1980માં પાલનપુરથી મોકડી સુધી બસ આવતી અને મારે દોતીવાડા નોકરી હતી. હું અને અમારે ભગવાનભાઈ પ્રજાપતિ અહીંયા મને હમણાં મળવા આવ્યા હતા. કયો ગયા? હા, એ અમે ડાલડા ઘીની 4 કિલોની ડબ્બી આવે ને એની બે બાજુ વગાડે પ્રજાપતિ ભાઈ ને હું ભજન બોલું. અને મંજીરા હતા નહીં ને એટલે અમારા સરકાર પત્ર આલેલા હતા ને તે પત્ર ગોળ કાપીને મંજીરા બનાવીએ અને દોતીવાડા શિવુ ડેમ ઉપર અમે ભજન કરીએ. વીરાભાઈ સાહેબની અંબાઈ ગઢાવાળાની તો બદલી થઈ દોતીવાડા, અમારે મળવાનું થઈ. ત્યારે ડાયલા પણ મારી સામે બેઠા છે, રેવા બાપા, આ બધા મને અહીંયા લાવેલા. ત્યારે મોકળીની અંદર એક રામભાઈ હતા, બહુ પ્રખર હતા, જ્ઞાની. એટલે હું ચાલતા જતો એટલે કુકડી ડાબી બાજુ એક કાચી માટીનું મકાન હતું, વંડા જેવું. તે કાકો તારે કપડા નહીં, ખાલી પટ્ટી બાંધીને મોવરાય બે. અને રાત્રે 9 વાગે બસ આવે એટલી બધી ડર લાગે એટલે અંબાઈ ગઢવાળા મને લેવા આવે અને મેં ગયેલા. ત્યારથી આ એરિયામાં હું આવું છું. મારી ઉંમર અત્યારે 75 વર્ષની છે. બધા નહીં ઓળખતા હોય તો કહું, હું ખૂબ ભણેલો ગણેલો છું, ગવર્મેન્ટ પેન્શનર છું. આપણે બધા ભજન ગાઈએ છીએ, ભજન સાંભળીએ છીએ, સત્સંગ સાંભળીએ છીએ, પણ આ દુનિયામાં સૂર્ય અને ચંદ્રનું જો અસ્તિત્વ ન હોય તો દુનિયા ચાલે ખરી? તો જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે, અને બ્રહ્માંડમાં છે એટલું પિંડમાં છે. જો સૂર્ય ચંદ્ર વગર આખી સૃષ્ટિ ન ચાલી શકતી હોય તો સૂર્ય ચંદ્ર વગર આપણી બોડી પણ ન ચાલી શકે.
અને ત્યાં જેમ ઉગસન આત્મા છે ને, અને આ દુનિયાનું અસ્તિત્વ છે ને, એમ અહીંયા પણ સૂર્ય અને ચંદ્ર ઉગે છે અને આત્મે છે અને વારંવાર ચાલે છે, એને લઈ અને આ શરીરનું અસ્તિત્વ છે. જોતરે જોતામાં પાનબાઈ દિવસો વીતી જશે અને તારા 21,600 કાળ ખાશે. એક મિનિટમાં 15 થી 17 વાર પવન આવે અને જાય. 24 કલાકમાં 21,600 વાર સંતોએ નક્કી કરેલા છે. ડાબી બાજુ ચંદ્ર, ડુંગરપરી મહારાજે કહે છે, ડાબી બાજુ ચંદ્ર ચાલે, ભોણ ચાલે છે જમણા, એ દોનું જો ભેગા મળે તો એને કહીએ સુખમણા સંતો, કોઈ ઢીંગલા રમત નહીં. એટલે ડાબા નસકોરામાં પવન ચાલે એનું નામ ચંદ્રનાડી કહેવાય, જમણી બાજુ ચાલે એનું નામ સૂર્યનાડી કહેવાય. એટલે ચંદ્ર અને સૂર્ય એ બે છે, એ આવતા જતા પવન બંધ થઈ ગયો તો આ શરીર ચાલે? તમારા ઘરવાળા રાખું 15 દાડા કે ભાઈ 80 વર્ષ છે તારા અઠવાડિયું હોકું વધારે હતા, એવો ભાવ જાગે. જગતમાં હે દમકા મેલા, આ દમ કો ખુદા મત કહો, આ દમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આ દમ જુદા નહીં. આ દમને ઓળખશો નહીં ને ત્યાં સુધી આત્માની ગતિને તમે નહીં પહોંચી શકો. આ મનખા જન્મ આત્માને ઓળખવા મળ્યો છે કે આ જમીન છેડવાન, લોકોની જમીન રાખવાની, ફેક્ટરીઓ બનાવવાનું, ગાડીઓ ફરવાનું, હવા ખાવાનું, એટલા ઓલી મળ્યો છે કે આત્માને ઓળખવા મળ્યો છે? બોલો હડો, આપણે બધા જ ગુરુમુખી છો તમે બધા. આત્માને ઓળખવા મળ્યો છે કે મોજ શોખ કરવા માટે મળ્યો છે? તમારે આત્મા ઓળખવો છે કે મોજ શોખ કરવો છે? 84માં રહેવું છે? જો આત્માને ઓળખ હોય તો ભક્તિ એના માટે, અને મોજ શોખ કરવો હોય, મનને રંજન કરવું હોય તો 84 નું લાયસન્સ લાવવાની જરૂર નહીં. 84 છે, આવો ને જાઓ ને મોજ કરો. તમને શું દુઃખ છે? તારે ભક્તિનું પૂંછડું ચાલુ છે, તમને તારે શું નહીં મળતું કહો? આપણે જન્મ થયો તારનું આપણને શું નહીં મળ્યું? આપણને મા બાપ મળ્યા, બાળપણ મળ્યું, જવાની મળી, વળી વગર મજૂરિયા કરે ઘડપણ મળ્યું. કોઈને ઘડપણ લાવવા મજૂરિયા કરવા પડે દાડીઓ? અરે રાઠી જ મને ત્રણ જણે ઝાલે તાર તો મને નીચે ઉતર્યો હતો ને પછી મારા કરતા મણીરામ બાપાને પૂછો. આવી બધી દશા આવશે, એને પહેલા આત્માની ઓળખાણ કરજો.
જુઓ, જ્યાં સુધી તમારું મન રંજન થાય, સીધી સટ વાત, જ્યાં સુધી તમારું મન રંજન થાય કોઈ પણ વિષયોથી, કોઈ પણ વિષયોથી, સાંભળવાથી, જોવાથી, સ્પર્શ કરવાથી, પાંચે પાંચ જ્ઞાન ઇન્દ્રિયોના વિષયોથી જો તમારું મન રંજન થાય તો માની લેજો તમે લક્ષ 84માં. અને જો ભજનથી, તમારા સદગુરુના વચનના રટણથી જો મન મંજન થાય તો માની લેજો શિવડ જતો બેડો. હવે આ બે વાતો સીધી ચડશે, ઉપર જાવું કે પાછું રૂપાળું 84 માં રહેવું, એ બધું આપણે જાતે નક્કી કરવાનું છે. ભજન, જીભ, મુખ, હોઠ, કંઠ કુછ હાલે નહીં, અને જેનું રટણ થાય એનું નામ ભજન કહેવાય. ગવાય નામ વાણી કહેવાય અને ભજન ના કહેવાય. એટલે પહેલા તો ભજનનો ભેદ જાણો. વાણી અને પાણીનો પાર ના આવે. સંત દેવા પંડિતે કહેલું છે, ખોટા રે પુસ્તક ખોટા, પાણી અને ખોટા કાજીનો, અસલ જાદી ચૂરો પહેરશે અને એવા હશે અગમના. અનવર કાજી સાહેબે પણ કહેલું છે, જો પાવે સો ભેદ બતાવે. જે ને જાણવું છે આત્માની ઓળખાણ કરે, બિના મુર્શદ બિના ગુરુ કોઈ ભેદ નહીં પાવે, સબ શાસ્ત્ર ભીતર નહીં, એ બાતા સબ રહી હે સાની સદગુરુ કે હૃદયે માય. સાહેબ, એ સેવા કર્યા સિવાય પ્રાપ્ત ના થાય. હમણાં ગીતાની ચોપડી શેરડીના રસમાં ઓગાળી અને છોકરાને તમે 3 દાડા પૈ દો કે શ્લોક આવડે? ત્યાં લાખ રૂપિયાની ગીતાની ચોપડીઓ, રામાયણ, ભાગવત લાઈન તમે મન માથું ઘાલીને ઉભી રહ્યો તો તમને એક પર્વ યાદ થાય? એ તો ચેરિટી બિગિન્સ એટ હોમ. પેલા પોતાનાથી શરૂ કરવું જોઈએ. જ્ઞાન બીજાને કહેવાનું નહીં, જ્ઞાનનું આચરણ કરવાનું છે. હમણાં કોઈક સરસ બોલ્યું હતું કે ભાઈ આચરણ કોનું છે? ભગવાન રામના માતાજી બેઠા છે, જાનકી સીતાજી બે બેઠેલા હતા. એટલે હનુમાનજી મહારાજ આવ્યા, ભગવાનના ચરણોને સ્પર્શ કર્યો, માતાજીના ચરણોને સ્પર્શ કર્યો. એટલે માતાજીએ તરત પૂછ્યું કે ત્યાં ભગવાન અમારા ચરણ કરતા એ ચરણ સારા છે? તે પેલા અહીંયા નથી.
પછી હનુમાન ભગવાન આહ્વાન કરી કે હનુમાનજી, તમે કહો હું કે મેલ નહીં આવે. હવે આ તો પાવર ડિગ્રી ચડવા માંડ્યો, 40 નો હાઈટ થાય પણ નેચે ઉતરે. આપણા ઉપર આપણા ઘરવાળા ગરમ થયેલો હોય તો દરરોજ ચા આપ્યું પછી આપણને ઉઘરાણી કરે, પીલો ને ચા ઠંડો થઈ જાય. ક્યારનો ચા આપે તમને ખબર નહીં. અને જો લગી કે ગરમી પકડેલી હોય ને તો રકાબી આમ નાખે ને હલતી હલતી આવે અને નાટ ઉડાડે આવે. એક બે વડીલો ભાઈબંધ હતા, પછી દરરોજ સવારે મળે. મેં થોડુંક જોક લાવું એટલે તમે રાજી રહો ને પાછા વપરો નહીં, નકર મને ખબર પડે છે બધી. એટલે વડીલ વયોવૃદ્ધ હતા, 80, 70, 80 વર્ષવાળા. એટલે બીજી તો કોઈ એમને ચિંતા હતી નહીં. એટલે ઘરવાળાને બોલ્યા કે આવો આવો આવો, તમે બેહો, તમારા ભાઈ હાલત બહાર ગયા છે, કોકને મળવાથી આવું છું, પણ એ કઈ ગયા છે કે આવું તો બિહાર જો હું તમને ચા પાણી કરું. અમને વાટકી ચા આલ્યો. હવે ચા આલ્યો એટલે આ વાટકી હું અગલી ફેરે ફેરે કરે, ઘડીક આમ કરીને ઓમ કરે, ઘડીક આમ કરીને ઓમ કરીને અગલી ફેરે ફેરે કરે. ખાસું 5 મિનિટ થઈ ને એટલે વળી પાસે પેલા ઘરવાળા બેન હતા ને એની ઉઘરાણી કરી કે તમે ઓગળી ચમ ચામાં ફેરે ફેરો કરો છો ને ઘડી ઘડી બહાર કાઢો છો? એટલે કે મેં ચીડી પડી છે. એટલે બેન કે ચીડી વાટકી નહીં પડી, તમારા સામાના કાચ ઉપર ફરે છે. એટલે આ તો હોય છે પણ જતું નહીં. તમારી નરી ઓંખે છે પણ દેખાતું નથી. અને જો આટલું દેખાઈ જાય, આપણા જીવનનો બેડો પાર થઈ જાય. બધા સંતોની સાથે વર્ષોથી હું જોડાયેલો છું. અહીંયા આપણા પરબતરામ મહારાજ છે, એ હરોડેમમાં અમે બધા સાથે નોકરી કરતા હતા અને એમના આશ્રમનું ઉદઘાટન પણ મેં જ કરેલું છે. ધામડી આશ્રમ છે, હું તો ખાસ ઓછો આવું છું, પણ પૂજ્ય મહારાજ, દશરથરામ મહારાજ, આ બધા સંચાલન એનું કરે છે સૌ બહુ સારા પરિણામ સાથે. કેટલાક બેન દીકરીઓ પણ હજારોની સંખ્યામાં બેન દીકરીઓ ભગવાનના નામથી, ગુરુજીના નામથી, એમના અંતરના પ્રેમથી ખંજરીઓ લઈ નાચગાન કરે છે. એમાં ખાસ કરીને ગોવિંદરામ મહારાજ વધારે પડતો એમાં ભાગ લીધેલો છે. પૂજ્ય અને આદરણીય રમીલાબાઈ પણ એમાં ખૂબ, દશરથરામ મહારાજે, આ બધા અમે સાથે જ છીએ. જય હો, જય હો, જય હો, જય હો. એટલે હું આપની સાથે છું. રણુજામાં ખૂબ ભવ્ય ગુજરાતી ધર્મશાળા આપણે બનાવી રહ્યા છીએ. આપણા ગુજરાતીઓને ત્યાં તકલીફો પડતી હતી. તકલીફોનું વર્ણન તો કરવાની ટાઈમ નથી આપણી પાસે, પણ તમને કોઈ તકલીફ ન પડે રહેવામાં, નાવા ધોવામાં, ખાવા પીવામાં, એ બધાની કાળજી રાખવા માટે આ બધા મહાપુરુષોએ મને 2-5 વર્ષથી ભલામણ કરતા હતા કે મારે આવું કરો. સમાજે પણ કહ્યું, સમાજના આગેવાનોએ કહ્યું. આપણે કામ શરૂ કરી દીધું છે. ખૂબ ભારે ખર્ચથી એ બધું થાય છે. વાતો કરવાથી કશું ન થાય. દોલતરામ મહારાજ જબરદસ્ત આશ્રમ બનાવ્યો છે. હા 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 ભાઈ, આશ્રમની કોઈ જગ્યા લીધી છે એમ કહેવાથી જો પથ્થર ચડે કે પૈસા આલવાથી ચડે? આવું તમને વાતો કરવાનું કે નહીં કીધું છે? કહો, હાલવું નહીં ને ખાલી એમને વાતો કરીને રસ લેવાનો કોઈ મિનિંગ જ નહીં ને. અને મહારાજ કોઈ હાવ હું તો ભણેલો છું, તમે ટૂંકમાં સમજો. મારા જેટલા આશ્રમનો બાંધકામ છેલ્લા મેં 50 વર્ષમાં આશ્રમો બનાવ્યા છે એ દશરથરામ મહારાજ, મણિરામ મહારાજને ખબર છે. સગર મંડળના ભાઈઓ બહેનો બધા વડાલી જાય છે, બધાને ખેડબ્રહ્મા તાલુકામાંથી બધા આવ્યા છે. પ્રજાપતિ સમાજના સુરતી, કંપાથી, અંબાઈગઢ બધા જાણે છે. હું મોકળીથી ચાલતો આવતો તો એ વખત મારી પાસે 5 રૂપિયા બસનું ભાડું નહોતું, ત્યારે વીરાભાઈ સાહેબ કે રેવા બાપાના ત્યાંથી હું લઈ અને પાછો ફરીથી નોકરી જતો હતો, ત્યારે હું જ હતો. પણ અત્યારે બધી આવી ગાડીઓ તમે અમને જુઓ એટલે તમને એમ કહો, હા હા હા, મહારાજનો તો લેર લેર હોય તો માથામાં જુઓ, એમને વાતો કરે ગરી ગયા છે. કો તો મી હારો કોમ નહીં કર્યો એટલે ગરી ગયા છે, કો તો લોકોએ મારી નિંદા કરી છે એટલે ગરી ગયા. એમને તો કરતા નહીં ને, તમે જરો જોવાનું ખબર પડે. હાઈવે જેવું કરીને મેલ્યું હોય.
એટલે બધા ભાઈઓને, બહેનોને, દીકરીઓને મારી ખાસ વિનંતી છે, મારી છેલ્લી અવસ્થા છે, પણ હું એટલી આપ સૌને વિનંતી કરીશ કે ગમે તમારે ભક્તિ જે માર્ગેથી તમારી ઈચ્છા હોય એ કરજો. જે સદગુરુની પાસે તમારું મન કે ત્યાં જજો, પણ આત્માની ઓળખાણની લાઈન કદી ભૂલશો નહીં. નહીતર ફરીથી મીરાબાઈ તો એક દીકરી હતી, મેવાડની હતી, એ ભણેલા ગણેલા નતા, ત્યારે નિશાળો નથી, છતાં પણ એમને કીધું છે કે આત્માને ઓળખ્યા વિના રે લક્ષ ચોરાશી મટી જાય એમ નહીં મટે. એટલે તમે બધું કરજો, ખંજરીઓ વગાડજો, સરસ રમજો. જો હું તમને બધાને ગુજરાતી ગરબા કહેવા માટે સ્પેશિયલ રણુજામાં ગુજરાતમાંથી લક્ઝરી બસો લઈ જવાનો છું અને આખા રાજસ્થાનમાં નક્કી કરાવવાનો છે કે જગતમાં ગુજરાતી બેન દીકરીઓ કેવા ગુજરાતી ગરબા ગાઈ શકે છે અને કેવું રમી શકે છે. સાહેબ, હજારોની સંખ્યામાં હું જ્યારે ઉદઘાટન થશે ને ત્યારે હું લઈ જવાનો છું સંતો મહંતોને અને ભજનીકોને એક દિવસ અને એક રાત રાજસ્થાનના તમામે તમામ ભજનીકો, સંતો અને મહંતોનો 3 દિવસનો કાર્યક્રમ હું કરવાનો છું. એવો ભંડારો 2019માં જુનાગઢમાં આપણે રાખ્યો અને એ સ્થિતિમાં આપણે તો પહોંચવા જઈ રહ્યા છીએ. એટલે તમે બધા પ્રાર્થના કરજો એ જલ્દી સારું થઈ જાય, પૂરું થઈ જાય. હવે અમે મણિલાલ મહારાજ તો બધા રોજ ડોકીએ કરીએ પાછા આવીએ છીએ. અત્યારે વધારે દૂર કરાવી ઓના પાસે તો સવારે કોતો પંચર પડે, કોતો હવા ફૂંકે, આવું કરે. એટલે વળી પાછું ત્રણ દાડા પાટા પાટા બધે તાર હમા થઈએ છીએ. છતાં પણ આજે સવારે પાટણનો કાર્યક્રમ હતો, બપોરે છેક અમદાવાદના સમૂહ લગ્નમાં હતો, મહેસાણા 5 વાગે આવ્યો અને અહીંયા આવતા આવતા તો અડધો કલાક મોડું થઈ ગયું. હું ટાઈમનો બહુ પર્ટિક્યુલર માણસ છું, એટલે સૌને વિનંતી કરું તમે બધા મને એક આશીર્વાદ અંતરથી આપજો. રણુજા આપણા ભાઈ બહેન દીકરીઓને હજારો નહીં પણ લાખોની સંખ્યામાં લોકો પગપાળા ધજાગરા લઈને આવું છું અને પછી વખડાઈને જે હોય હોય ગમે તે હુઈ રહ્યા હોય નાયા ધોયા વગરના, અને એવું દુઃખ મટાડવા માટે મેં એ બીડું ઝડપ્યું છે. મારે એમાં રહેવું નહીં. હું તો બહુ મોટો ખેડૂત છું પાછો, બહુ લગભગ 57 વીઘા જમીન છે. એટલે હું આપની પાસે આવ્યો છું. આપ સૌ વ્યસનોથી દૂર રહો, વધારાની ફેશનોથી દૂર રહો, સમાજમાં ખોટા ખર્ચાથી દૂર રહો. અમારી વખત ગાડામાં લગ્ન કરે ન્યાળિયા હતો તોય અમારા ભગવાન બાળકો આલ્યા, અને તમે એરોપ્લેનમાં જોન લાવો અને કદાચ 1 રૂપિયો, 1 કરોડ રૂપિયા ખર્ચો કરીને પ્લેનમાં લાવો તો પછી એમના બાળકો વધારે હાઈ લાઈફ વાળા આવશે. ખાવાનો રસ્તો એક છે, સંડાસ જવાનો રસ્તો એક જ છે, જન્મ લેવાનો દીકરા કે દીકરીનો બધાનો રસ્તો એક જ છે. અને એમાં જે બેન દીકરીની જે વેદના થવાની છે થવાની જ છે, રાજકુમારી હોય કે ચોકડીઓ કૂદવાવાળાની દીકરી હોય, એમાં ડિલિવરીના પ્રસંગમાં કોઈને કશો ફરક પડતો નથી. એમ ભગવાને જે બનાવ્યું છે આપણા બધાના માટે એક જ સરખું છે. ભગવાન આપણા બધાના માટે એક જ સરખો છે. ભગવાન કોઈનો નાનો ને કોઈનો મોટો એવું કોઈ સદગુરુ એક સંતોએ કદી કીધું જ નહીં. બધા એમાં એક છે. અને એવા ભાવથી પણ સભી ગુરુદેવ હે, સબ સબકા સબ મોડ, પણ વચન વિવેકી જે મળે સોઈ મસ્તકા મોડ. એટલે રમીલાબેન એમના જીવનને ધન્ય બનાવ્યું છે. અને એમનો જે ભાવ જ્યારે ભક્તિ લાઈનમાં જોડાતા હતા અને જે એમનો ભાવ હતો સાધુ સંત તરીકે, સાધ્વી તરીકેનો, એને લગભગ મને 40 વર્ષ જેવો સમય થઈ ગયો. એમને આ સફળતા મને એમની જોઈ અને હું પણ આવવા માટે મને પ્રેરણા થઈ કે એક દીકરી હતી 40 વર્ષ પહેલા જે સંન્યાસ તરફ જઈ રહ્યા હતા, જે ત્યાગ તરફ જઈ રહ્યા હતા, જે વૈરાગ તરફ જઈ રહ્યા હતા, એ બેને પોતાના જીવનને ધન્ય બનાવી અને સુવાસ ફેલાવી છે. આપણે જવું જોઈએ. લાલજી મહારાજે પણ મને સંદેશો કર્યો હતો, મહારાજ દલપતરામ મહારાજના ગુરુભાઈ તરીકે હું ત્યાં આવી શકું તેમ નથી, પણ બેનના પ્રસંગને ઉજળો બનાવવા માટે તમારા ગમે એટલા કાર્યક્રમ હોય તો મારી વિનંતીને ધ્યાનમાં લઈ આ દીકરીના પ્રસંગને સુધારવા માટે તમારે મહારાજ જવાનું જવાનું અને સૌનો પ્રેમ રાખો. આવતા માણસને આવ કહે છો ઓલિયા, આવો આવો આવો. સાહેબ એવું કહેવો તો એક વખત ભગવાન સીતાજી પણ તમારા ઘેર આવશે. આવ કહે છો ઓલિયા, બેઠ કહે છો પીર, જા કહે છો જાનવર કહે ગયે દાસ. કોઈને જાકારો ઘેરથી ના આવે. સૌને મારા વંદન. રણુજા આવો, જુનાગઢ આવો, વડાલી આવો. જુનાગઢ તો તમારે ટુકડું પડે, પણ વડાલી તો આવો.
રણુજા ના આવો તો કોઈ નહીં, પણ કોઈ ધોબડી તો આવો જ. એટલે એવું આમંત્રણ આપું છું. મણિલાલ મણિરામ બાપા સાહેબ શ્રી, પછી આપણું મહિલા મંડળ દશરથ મહારાજ, બધાને હું વિનંતી કરું છું. મહારાજ, મારી ઉંમર છે, મને બહુ થકાવટ લાગે, ક્યારેક હું આવું ના આવું તો પણ હું આપના હૃદયમાં છું, તમે મારા હૃદયમાં છો એવું માની. અને જો મહારાજ એક જબર બોલે છે એટલે એ હું આપની સાથે છું. મહારાજ કે તમે જાત નહીં પણ ચોથી આવો, વાત એટલે છે, પણ એટલે સમજાવું કાઠું છે, એટલે રહેવું કાઠું છે. અને આપણે બધા રહીએ. રમીલાબેનને હું કહું કે રમીલાબેન, કદાચ આપણા મનમાં એવો ભાવ પણ હશે, મહારાજ એટલા દૂરથી આવ્યા છે તો મહારાજનું માન જળવાય એવું મારે કંઈક સ્વાગત કરવું જોઈએ. પણ બેન, લાલજી મહારાજે પણ આપને કહ્યું છે, પણ એ બાબતમાં આપણે કંઈ વિચાર કરવાની જરૂર નહીં. તમે મારા દીકરી છો, તમને આલે જ પોહાય. તમારું દોલતરામ મહારાજને કંઈ પણ લેવું નથી. દાન દક્ષિણા એક પૈસો પણ દોલતરામ મહારાજને જોતો નથી, અમારે લેવો નથી. મારા મનમાં હતું, પણ આ સંતોના દર્શનનો મને લાભ મળ્યો, આપનું જીવન ઉજળું બન્યું. એમાં બધી મારી દીકરીઓ જે બેઠી છે એ બધાને મારી વિનંતી છે કે જેમ રમીલાબેને પોતાનું જીવન ઉજળું બનાવ્યું એમ તમે તમારા જીવનને ઉજ્જવળ બનાવો. અને કદાચ એટલે બધે લોબા ના પહોંચો તો તમારા ઘરને તો ઉજ્જવળ બનાવો, બનાવો અને બનાવો, એવી ભાવના સાથે સનાતન ધર્મ કી, પૂજ્ય રમીલાબાના સમસ્ત મંડળનો, હરિગુરુ સંતોનો રજા લઈશું. બીજું કોઈ પણ સ્વાગતની જરૂર નહીં.